અય માં, અય ભગવતી, અય ગબ્બરના ગોખની, ચોટીલાના પહાડની, ગિરનારના ટૂંકની, ચૌદચાળા કચ્છની, હાથ ગોટી મારવાડની, અય ભગવતી, હું તને યાદ કરું છું. આજ તું આવજે, પણ કેવી રીતે? કે લોબડી શીશરાંગ ઉપરે રખીએ. હે માં, નોરતા આવ્યા છે ત્યારે હું તને બોલાવું છું, પણ કેવી રીતે? કે લોબડી શીશરાંગ ઉપરે રખીએ, હાથ મેં ડમરું આવે હાલી, જણંકા મીચીએ પાંચ પાઉં મેં ઝાંઝરા વડાલી પાથવા માતકાલી. અરે ઢણક તો કેહરી ચડે ને દાઢાળી, ચાઈ સુ સાઈતા કરે ચંડી, ભળેલે કુંડલા કાન મેં ભવાની, જળેલે હારરો તેજ ઝુંડી. ત્રિશુલા ખડગને હાથમાં તોલતી, બોલતી હુંકારા હોય બેલી, કંચબો હીરામાં જડે ને કછેલો અછેલો મૂર્ધરાંગ આવી વેલી. અરે ધમરોળ ધૂપલા જગાડે ધજાળી, માયાળી ભેળીઓ ઓઢ માથે, વાજડા ઢોલ તું રણતોર તું વજાડે સજાડે જોગણી સર્વ સાથે.